જાનકી અને મારા લગ્નની કંકોત્રી છપાવી છે.
આપણે અમદાવાદ જવાનું છે.
જાનકી!
ઓહો, આવો આવો કમલેશભાઈ.
એક
રંગીલી રમતોડી મોજીલી જમકોડી, દિલમાં મને વાલી, દિલમાં મને વાલી.
આટલી બધી શું ઉતાવળ છે?
ઉતાવળ મારે નહીં, તમારે છે.
દસ વર્ષની અંદર આપણે બે અંબાણીના લેવલના થઈ જઈશું. કોઈ તારી પર ફીદા હોય કે ના હોય, બાકી આપણે તારા ઉપર ફીદા છીએ.
આ બધી ફેશન છે ને એ તારા જેવા લુખેસ માટે નહીં.
તું ખરેખર બહુ મહેનતુ છે, પણ મેં જ તારી કદર ના કરી. કંઈક તો તારે સજા મને આપવી જ પડશે.
તું મારી માલણ ને તું સે ઢળકંતી રે ઢેલડી,
તું તો સાજે મારા દિલનો ધબકારો,
તું તો મારી સે મેના રાણી.
જેનીના લગ્ન છે, એ હવે આપણી સાથે કામ નહીં કરે. હા, તારી કંકોત્રી પણ આપી છે.
જાનકી એટલે જાનકી એટલે મારો નાનપણનો પ્રેમ.
તારા લીધે મારો દીકરો જતો રહ્યો.
તારા લીધે મારો ભાઈ જતો રહ્યો છે. પપ્પા, મને નથી ફાવતું એ ઘરમાં.
નથી ફાવતું એટલે?
પપ્પા એ મને બહુ હેરાન કરે છે.
આ છોકરીએ તો અમારી ઇજ્જતની પથારી ફેરવી દીધી છે.
મને મારા ઘરે આવવું છે.
પછી મારી આબરૂનું શું?
દુનિયા દીવાલ બની આજ તારા મારા પ્રેમની, આશાઓ અધૂરી રહી હવે તારા નામની, પ્રીત પૂરી ના થઈ આપણી ભવો ભવની.
પણ હવે તું રડીશ નહીં, હું તને આમાંથી બહાર કાઢીશ.
હવે તું આ ગામમાં રહેવા લાયક નથી.
આ ગામ તમારું નથી.
આજથી તું મારા માટે મરી ગઈ છે, મરી ગઈ છે.
જિગ્નેશ.